નામ છે બાલકણ ગૌશાળા, શ્રી પાળિયાદની જગ્યામાં આવેલી છે, જે બોટાદ જિલ્લો હશે અને તાલુકો પણ બોટાદ કહેવામાં આવે છે. આપણે તમને કઈ જગ્યામાં અહીંયા આવવા માટે એક્ઝેક્ટ લોકેશન આપી દીધું છે. અને આ સંપૂર્ણ ગીર ગાયો છે. જુઓ તમે, તમારે પશુપાલનનું કામ ધંધો વ્યવસાય હોય તો આપણે તમારે ગીર ગાયો પાળવી જોઈએ, કારણ કે ગીર ગાયનું દૂધનું ઉત્પાદન પણ વધારે હોય છે અને તેનું ઘી પણ આપણે લેવા જઈએ તો ઘી પણ ઘણું મોંઘું હોય છે. એટલે તમારે ગીર ગાય પશુપાલનનું કરતા હોય તો ગીર ગાયનું પશુપાલન વધારે કરવું યોગ્ય રહેશે. જો આપણે આ બધી ગીર ગાયો છે, તો ગીર ગાય તમને કઈ રીતની ખબર પડે તેની થોડીક આપણે માહિતી આપીશું. ગીર ગાયના જે કાન હોય ને, કાન મોટા હોય છે અને એના શિંગડા અહીંયા ઉપરથી આમ આગળ વળેલા હોય છે, એવા શિંગડા હોય છે, એને જ આપણે ગીર ગાય કહેવામાં આવે છે. તો જો આ સંપૂર્ણ ગીર ગાયો છે, ઘણી બધી છે, હજારોની સંખ્યામાં ગીર ગાય છે. અને આ આપણે આજુબાજુનું લોકેશન બતાવશું. ચાલો મિત્રો, આ શીશો લઈ લો.
આશીન હરખો ને થાયો.
હાલ જો મિત્રો, આ ગાયો છે. જો આ ગાય બોલી રહી છે. જો મિત્રો, આ બધી ગીર ગાયો છે. તો ગાયો તમારે પાળવી હોય, તમારે દૂધ ઉત્પાદન વધારે કરવું હોય તો આવી ગીર ગાયો પાળવી પડે, કારણ કે ગીર ગાયનું દૂધનું ઉત્પાદન પણ વધારે હોય છે. અને જો આ તેને જો આ બે ગીર ગાયો છે, જો હજારોની સંખ્યામાં ગીર ગાયો છે. જો કેવી આ એક તબેલો છે ગીર ગાયનો. તો સુંદર મજાની આ જગ્યા છે જે આ ગાયોને હવે છોડવામાં આવે છે. જો મિત્રો, આ જગ્યા ઉપર ગાયો બધી આવે છે ને, ગાયોને થોડીક નિરણ કરવામાં આવે છે આ જગ્યામાં. તો આ બાલકણ ગૌશાળા છે, તેમાં હવે જો આ ગાયો આવશે. આ જો એક સાથે ઘણી બધી ગાયો છે. તમને સુંદર મજાની ગાયો બતાવી રહ્યા છીએ અત્યારે. જો આ એક ગા છે, જો હાલી આવે.
જો આ એક સાથે ઘણી બધી ગાયો છે. તમારે ગાયો જો તમને ગાયોનો પશુપાલનનો ધંધો કરવો હોય તો તમારે આ એક જગ્યા છે જે બોટાદ જિલ્લામાં આવેલી છે, તેની અવશ્ય મુલાકાત લેવી, તો તમને થોડી ઘણી માહિતી મળે છે કે આપણે કેવી ગાયોનું પાળવી જેથી કરીને આપણે દૂધનું ઉત્પાદન સારું મળે. ઘણી બધી ગાયો છે, તમે જોવો એટલે તમને જોવાની મજા જ આવી જાય એવી ગાયો છે આ બધી. જો આ એને પાણી પાવાનું હોય છે, આ જગ્યા ઉપર તરસી ગાયો થાય એટલે અહીંયા જગ્યા ઉપર આવી અને પાણી પીતી હોય છે. પાણી પણ એકદમ જો ચોખ્ખું છે, જેથી કરીને જો કેવી ગૌશાળા છે, તમને સુંદર મજાની ગૌશાળા બતાવશું આપણે. જો આ શું છે?
ગાય તે બીવી.
હા, હલવાઈ ગયું માથું. હાલો, આન પા શું છે?
પાણી પવાય, આમ પાણી પવાય.
એ આન પા હાલો તો. જો આ મિત્રો, આ એક ગાય છે જે પાણી પી રહી. જો આ એનો અવેડો હોય છે જે પાણી પીવા માટે હોય છે. તો આવી રીતે ગાયો તરસી થાય એટલે પાણી પીતી હોય છે. જો આપણે જો સંપૂર્ણ મજાનું જો મસ્ત મજાની ગાયો છે, સુંદર મજાનું લોકેશન આપણે બતાવવા જઈ રહ્યા છીએ. જો આ હજારોની સંખ્યામાં અહીંયા ગાયો છે, જે પ્યોર બધી ગીર ગાયો જ છે. જો આ પણ ગાયો જ છે. તો એક વખત તમારે આ પાળિયાદની, તો મિત્રો જુઓ આ પ્યોર ગીર ગાયના ખૂંટ છે. જો આ તેના પ્યોર ગીર ગાયના ખૂંટ છે, જેનો રંગ છે કીતર કાબરો. કંઈક લખ્યું છે જે આ પશુ છે તેનું માર્કો કંઈક મારેલો છે. જો પ્યોર ગીર ગાયનો ખૂંટ છે આવડો આ.
જો આ બાજુ તમે પાછળ આવો એટલે પાછળ આ બધા ખૂંટ છે, જે પ્યોર ગીર છે. આ જો આ એક ખૂંટ છે એનો, જે પ્યોર છે, મસ્તનો છે. જો આ એનું ખૂંટનું ખૂંટ કઈ રીતે કહેવાય, જો આ એનું મોટું ઉપર હોય છે આવું. જો આ ખૂંટિયો છે જે ગીર ગાનો છે. તો તમારે જો આ સુંદર મજાનું ગૌશાળા બતાવી રહ્યા છીએ. આજુબાજુમાં જો આ નાળિયેરીના રોપા છે અને આ બાજુ ગાયો છે, જે પ્યોર ગીર ગાયો છે. તો તમને સુંદર મજાની ગીર ગાયો બતાવી છે આપણે. તો આ પાળિયાદમાં આવેલી છે આ જગ્યા. વિડીયો પૂરેપૂરો જોજો અને જો વિડીયો તમને ગમે તો મિત્રો લાઈક ન કરો તો કાંઈ નહીં, પણ શેર અવશ્ય કરજો, કારણ કે આવી ગાયો ભાગ્યશાળી હોય તેને જોવા મળશે. અને જો તમને આવી ગીર ગાયો ગમતી હોય તો અમારા વિડીયોમાં આપણે એક આગળ પણ વિડીયો બનાવ્યો હતો, જે આ પાળિયાદની ગૌશાળાનો વિડીયો હતો. તો તમારે જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં નાખેલો છે, જે મિત્રોને જોવો હોય તે જોજો. આપણે તે પહેલાં આગળ પણ એક આ વિડીયો બનાવ્યો હતો. આ બાજુ થોડેક આવતા રહ્યો. તમે પશુપાલનનો વ્યવસાય કરેલો હોય તો તમને થોડીક પશુપાલનની અમારા સબસ્ક્રાઈબર મિત્રોને થોડીક માહિતી આપજો. લ્યો હાલો માહિતી આપજો, જેથી કરીને અમારા સબસ્ક્રાઈબર મિત્રોને ખબર પડે કે ગીર ગાયો કેવી પાળવી, ગીર ગાય કેવી હોય છે.
આ ગાય રે ને એ ગીર ગાય કહેવાય.
હા
આને પાળવાથી ઘરમાં સુખ આવે, સારું કહેવાય એમ.
હા હા, બરોબર છે. આ બાજુ લઈ લે. જો આ ગાયો બાજે છે બહુ અહીંયા, બાજતી ગમે એમ હોય. જો આ રીતની બાજે છે બધી, જાજી ભેળી હોય એટલે આવું થતું હોય છે. જો ઘણી બધી એક સાથે બાજે છે. જો
હવ.
આ લગભગ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ગાયોને ઘાસ સારો નાખવાનો. જો જો આ પ્યોર ગાયો છે, જો આ તો પ્યોર ગીર ગાય છે. આ લગભગ 1.5 વર્ષની વાછડી હશે. જો આના શિંગડા જુઓ તમે, આના કાન જુઓ, જો આના કાન મોટા જબર હોય છે, એટલે આની ગીર ગાયની ઓળખ હોય ને તે આ કાનથી જ આપણને ખબર પડી જાય કે આ ગીર ગાય છે. જે રબારી સમાજ અને ભરવાડ સમાજ હોય છે તેને વધારે આની માહિતી થોડીક હોય છે, એટલે એ જોતાં જ એમને ખબર પડી જાય છે કે આ ગીર ગાય હોય છે.
હાલો ટકવા.
તો મિત્રો જો આ ગૌશાળાની આપણે સંપૂર્ણ મુલાકાત લઈ લીધી છે. તમને અહીંના ખૂંટ કેવા ગીરના હોય છે તે પણ બતાવ્યા. તો તમને વિડીયો ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારી યુટ્યુબમાં આવા નવા વિડીયો આપણે બનાવીએ છીએ, તો જે મિત્રોને ગમે તે લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો. તો આપણે આવા નવા નવા વિડીયો બનાવશું, જેથી કરીને તમને આ વિડીયો બતાવશું, એની કોશિશ કરશું સંપૂર્ણ. જો આ એક ગાય છે જે પાણી પીવે છે. જો આ રીતનો ગૌશાળામાં અવેડો હોય છે, તો ગાયોને તકલીફ ન પડે અને પાણીની તરસ લાગે તો આવી રીતનું પાણી પીવું હોય તો આ અવેડા પાસે આવી અને એકદમ ચોખ્ખું પાણી હોય છે, પાણી પી લેતી હોય છે. તો મિત્રો જો આ બાલકણ ગૌશાળા હતી તેની આપણે તમને સંપૂર્ણ માહિતી આપી દીધી છે કે આ ગૌશાળામાં હજારોની સંખ્યામાં ગાયો છે, જે પ્યોર ગીર ગાયો છે.
ઢોરનું કરી છે.
આ પ્યોર ગીર.
જો આ નાના નાના ગાયના વાસરડા છે, જે મસ્તના છે, જે ગીર ગાયના છે. જો આ નાના નાના ગાયના મસ્તના વાસરડા છે, સુંદર મજાના. જો નાના નાના કેવા વાસરડા છે, જે આ પાળિયાદની જગ્યામાં આપણે વિડીયો અત્યારે બનાવી રહ્યા છે. વિડીયો સંપૂર્ણ જોજો. તો
આગળ આવે તો નથી. પૂરું થઈ જાય. કાની જોતા હોય.
જો આ એક સાથે ગાયોને દોવામાં આવે છે આ રીતની. કેમ છો દાદા, મજામાં?
આપણે જો આ જગ્યામાં આવા આજુબાજુમાં સાઈડમાં ઝાડવા છે મસ્તના.
હું કહું કે બાય, ફરી મળશું. હા, હાલો ભાઈ, લ્યો, બાય, ફરી મળશું એમ બોલો. હાલો.
કઈ હું એક આંખ લઈ લો.
તો મિત્રો, આજે આ સંપૂર્ણ ગાયની જગ્યાનો આપણે લોકેશન બતાવી દીધું છે. તો આ રીતની મોટી ઘણા બધા વિસ્તારમાં આ જગ્યા આવેલી છે. જો મિત્રો,
હાલો, ઘર ભેગા થા.
તો મિત્રો હવે ગાયની ગૌશાળાની મુલાકાત આપણે કરી લીધી છે અને હવે આપણે આપણા ઘર તરફ પાછા જઈ રહ્યા છીએ.
બાય, ફરી મળશું.
કેમ તમને મજા આવી ગૌશાળામાં?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ને?
બાય, ફરી મળશું.
તો આપણા મિત્રોને આ વિડીયો બતાવવાનો છે, મિત્રો પણ વિડીયો જોઈને ખુશ થઈ જશે. જો આ સામેનું મેન ગેટ છે, જો તમને આ ગેટ ઉપરથી તમારે આ જગ્યાની મુલાકાત લેવી.
વિચાર કરે.
તો મિત્રો, આપણે ફાઇનલી આ જગ્યાની મુલાકાત લઈ લીધી છે અને હવે આપણે પાછા જઈ રહ્યા છીએ.